તો ઓહમનો નિયમ કોને કહેવાય એના ઉપર આપણે આજે ચર્ચા કરવાની છે, જે તમે નવ અને દસની અંદર ભણ્યા છો ઓલરેડી, પણ બારમાની અંદર ચેપ્ટર ત્રીજું આપણું, એની અંદર પણ આ ઓહમના નિયમ ઉપરથી ઘણી એવી ભૌતિક રાશિઓ આપણે નવી સમજવાની રહેશે, જેના ઉપર આપણે ચર્ચા કરવાની છે. Hi, I am Mihir Parmar, your physics teacher. તો let's get started. તો અહીંયા ઓહમનો નિયમ સમજીએ પહેલા કે આજે વૈજ્ઞાનિક છે આપણો કોણ? જ્યોર્જ સાયમન ઓહમ. એ જ વૈજ્ઞાનિકે આ ઓહમનો નિયમ આપ્યો હતો. એ અઢારસો ને અઠ્યાવીસની અંદર આપ્યો હતો. તેમજ એ પોતે કોણ હતા? ભૌતિકશાસ્ત્રી તેમજ ગણિતશાસ્ત્રી હતા. તો અહીંયા એમને શું કર્યું? પ્રયોગો કર્યા. પ્રયોગોમાં જેમ કે તમને દેખાતું હશે આ પરિપથ છે. પરિપથમાં શું છે? તો કે બેટરી. બેટરી એટલા માટે કે આમાંથી પ્રવાહ મળશે. તમે જેમ જેમ બેટરીના જે વોલ્ટેજ વધારતા જાઓ તો એને એટલું જોયું કે જે પ્રવાહ હોય પ્રવાહ પણ જોડે જોડે વધશે. એટલે ખબર પડે કે હા, વોલ્ટેજ અને પ્રવાહ વચ્ચે કેવો રિલેશન હશે? સમપ્રમાણતાનો. જ્યારે પણ કોઈકના વધવાથી બીજી ભૌતિક રાશિ વધતી હોય જોડે જોડે, ત્યારે આની વચ્ચે સમપ્રમાણતાનો રિલેશન રહેશે. અને એ લોજિકથી અહીંયા ઓહમે આપણને નિયમ આપ્યો છે. તો નિયમ શું છે પહેલાં એ જોઈ લઈએ. તો નિયમ કંઈક આ પ્રમાણે છે કે નિશ્ચિત ભૌતિક પરિસ્થિતિમાં રાખેલા, કેમ કે જો તાપમાનમાં ફેરફાર થાય તો એ પ્રમાણે જે વાહક તાર હોય એના પ્રવાહમાં પણ, એટલે કે વાહકતા, વાહકતા મતલબ શું કે કેટલો પ્રવાહ જશે કેટલા પ્રમાણમાં, બરાબર? જેની વાહકતા સારી એનો પ્રવાહ વધારે જશે, વાહકતા ઓછી એનો પ્રવાહ ઓછો જશે. વાહકતા એ બધું શું છે એ આપણે આગળ ચર્ચા કરીશું. જસ્ટ અહીંયા તમે સમજો કે પરિસ્થિતિ એકદમ નિશ્ચિત હોવી જોઈએ તો જ તમે ત્યાં એની આગળ એક્સપેરિમેન્ટ કરી શકો. કેમ કે શું થાય, તાપમાન બદલાશે તો એના આધારે પણ પ્રવાહના વેલ્યુમાં પણ ફ્લેક્ચ્યુએશન આવશે. માટે નિશ્ચિત ભૌતિક પરિસ્થિતિમાં રાખેલા કોઈ વાહક પદાર્થમાંથી જ્યારે વિદ્યુત પ્રવાહ વહેતો હોય ત્યારે તે વાહકના બે છેડા વચ્ચેના વિદ્યુત સ્થિતિમાનનો તફાવત તેમાંથી વહેતા વિદ્યુત પ્રવાહને કેવો હોય? સમપ્રમાણમાં હશે. જે તમને અહીંયા મેં ઓલરેડી સમજાવ્યું છે કે જેમ જેમ વોલ્ટેજ વધારો તેમ તેમ એમની જોડે જોડે પ્રવાહમાં પણ વધારો થાય, માટે બંને વચ્ચે શું આવશે? સમપ્રમાણતાનું. હવે અહીંયા ફરી બીજો એક પ્રશ્ન એ થવો જોઈએ તમને કે અહીંયા વિદ્યુત સ્થિતિમાન કેમ ના લખ્યું? કેમ આપણે એવો શબ્દ વાપર્યો કે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત? એ જ અહીં સમજાવતો અહીંયા એક રચના છે. માની લો કે આ પ્રમાણે બે પાણીના ટેન્ક હશે મોટા, બંને વચ્ચે પાઇપનું આ કનેક્શન હશે આ પ્રમાણે, બરાબર? અહીંયા હવે જસ્ટ એ વિચારો કે જો બંનેમાં પાણીનું લેવલ સરખું હોય તો શું શક્ય છે કે આ પાઇપમાંથી કે આ ડાબી બાજુ કે જમણી બાજુ પાણીનો પ્રવાહ બનશે? શક્ય નથી. પાણીનો પ્રવાહ બનવા માટે શું કરવું પડશે? બંનેમાંથી કોઈ એક જગ્યાએ જે લેવલ હોય પાણીનું એ તમારે આ પ્રમાણે થોડું ડિફરન્સ લાવવું પડશે.
આ પ્રમાણે. હવે જ્યારે આની વચ્ચે પાઇપ આ પ્રમાણે કનેક્શન હોય તો તમને ખ્યાલ છે કે વધારથી ઓછા તરફ શું થાય? પાણીનો પ્રવાહ જશે. તો અહીંયા થયું શું? અહીંયા કંઈક એક પ્રકારે તફાવત ક્રિએટ થઈ ગયો. શેનો તફાવત? તો કે દબાણનો તફાવત. દબાણનો તફાવત હોય તો જ પ્રવાહ બને. એ જ પ્રમાણે બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાન સરખું હોય તો કોઈ દિવસ બંને વચ્ચે પ્રવાહ બનશે નહીં. બે છેડા વચ્ચે, બે છેડાના બિંદુ હોય ને ત્યાં વિદ્યુત સ્થિતિમાનનો તફાવત હોવો જોઈએ. જેમ કે આ જગ્યાએ દસ વોલ્ટ હોય તો આ જગ્યાએ બે વોલ્ટ હોય, તફાવત કેટલો થયો? આઠનો. તો જ અહીંયા વધારથી ઓછા તરફ, જેમ તમને દેખાય કે પાણીનો પ્રવાહ બન્યો તો ક્યાંથી ક્યાં જશે? વધારથી ઓછા તરફ. એ જ પ્રમાણે આમાં પણ એવું થાય કે જે પ્રવાહ હોય હંમેશા વધારે વિદ્યુત સ્થિતિમાનથી ઓછા વિદ્યુત સ્થિતિમાન તરફ જશે. માટે આપણે અહીંયા કયો શબ્દ યુઝ કરીએ છીએ? વિદ્યુત સ્થિતિમાનનો તફાવત. તો હવે નિયમ ઉપરથી આપણે સ્ટેપ લખીએ તો કંઈક આ પ્રમાણે લખી શકીએ. પ્રવાહ આઈના સમપ્રમાણમાં હોય. હવે જેવું તમે આ જગ્યાએ સમપ્રમાણતા દૂર કરો એટલે આપણે ચેક કરવું પડશે, શું આ જગ્યાએ કોઈ બીજી ભૌતિક રાશિ આવશે? તો હા. હવે અહીંયા એક જ વેલ્યુને પકડી રાખો, જે કે દસ વોલ્ટ. તો કોઈ પણ અલગ અલગ તાર હોય તો અલગ અલગ તારમાં પણ પ્રવાહ કેટલો મળવો જોઈએ? આઠ જ મળવો જોઈએ. તો અહીંયા હું શું કરતો, જો એવું થતું તો વી બરાબર આઈ લખી દેતો, પણ અહીંયા એવું નહીં થતું. તમે એક જ વેલ્યુ કે દસ વોલ્ટ માટે જ અલગ અલગ વાહક તારમાં જ્યારે પ્રવાહ માપો છો ત્યારે તમને પ્રવાહની વેલ્યુ પણ કેવી મળશે? અલગ અલગ મળશે. એનો મતલબ શું હશે કે જે તે વાહક તાર હોય એની અંદર એક પ્રકારે ભૌતિક રાશિ હશે કંઈક કે જેને રોકતી હશે, કોઈકમાં વધારે મળશે, કોઈકમાં ઓછું મળશે. તો આ ભૌતિક રાશિ કઈ હશે? એને કહેવાય અવરોધ. એ જ પ્રમાણે ફરી બીજી એક પ્રયોગથી સમજીએ. જે વોલ્ટેજ તમે આપો છો અહીંયા, એ વોલ્ટેજના હિસાબે અહીંયા પ્રવાહ કેટલો મળશે? આઠ. મતલબ બંને એકબીજાને સરખા તો નથી જ. તો આ ઘટાડો થયો પ્રવાહમાં કોના કારણે? તો એ પણ કયો હશે? અવરોધના કારણે થશે. એટલે આ પ્રમાણે જે વાહક તાર હોય એમાં એક ભૌતિક રાશિ હોય કે જે પ્રવાહને ઓછો કરશે બાય નેચર, એને શું કહેવાશે? અવરોધ કહેવાશે. માટે અહીંયા જેવું સમપ્રમાણતા દૂર કરો ત્યાં એક અચળાંક આવશે અવરોધ આર, અને આપણે એને આ પ્રમાણે લખીએ. આમ તો આ પ્રમાણે લખાશે, પણ જરાક થોડું વ્યવસ્થિત લખીએ તો આપણને ખ્યાલ છે મુજબ વી બરાબર આપણે લખીએ છીએ કે આઈ, અને આ આ પરથી આપણે આર બરાબર પણ લખી શકીએ. તેથી આર બરાબર શું લખાય? વી અપોન આઈ. તો આ સમીકરણ આપણને મળ્યું ઓહમના નિયમ મુજબ, બરાબર. અને હવે આપણે એની એકમની ચર્ચા કરીએ તો અહીંયા આ જગ્યાએ એકમ લખીએ, સૂત્ર ઉપરથી એકમ લખો પહેલાં, તો વોલ્ટ અપોન એમ્પિયર થશે આ જગ્યાએ, કેમ કે વોલ્ટેજનો વોલ્ટ થાય અને અહીંયા એમ્પિયરનો એ, તો વોલ્ટ અપોન એમ્પિયર આ પણ એકમ થાય. અથવા તો કેમ કે આ કયા વૈજ્ઞાનિકે આપણને નિયમ આપ્યો છે? ઓહમે. તો એના ઉપરથી અવરોધનો આપણે એકમ લખીએ છીએ ઓહમ. શબ્દોમાં લખું છું આ રીતે, અને સિમ્બોલ આપણે આ પ્રમાણે, આ સિમ્બોલ છે ઓહમ, અવરોધનો એકમ થશે. ચલો હવે એકમ મળી ગયો આપણને. પારિમાણિક સમીકરણ શું થાય એ પણ ચર્ચા કરી લઈએ કે અવરોધનું પારિમાણિક સમીકરણ શું થશે. અહીંયા આ જગ્યાએ તમને એમ્પિયરનું પારિમાણિક સમીકરણ એ વન તો લખી દેશો, પણ અવરોધ માટે પારિમાણિક સમીકરણ શું લખાય? તો ઉપર તમને વોલ્ટ દેખાતા છે, એટલે વોલ્ટેજના પારિમાણિક સમીકરણ લખી દો, પછી સાદુરૂપ તમે આપી શકો છો. હવે જો તમને અહીંયા વોલ્ટેજનું પારિમાણિક સમીકરણ ના ખબર હોય તો એ પણ જોઈ લો કે કેવી રીતે જો બાય ચાન્સ તમે પારિમાણિક ભૂલી જાઓ તો કેવી રીતે એને પારિમાણિક સમીકરણ બનાવશો. તો ચલો વોલ્ટેજનું પણ બીજું સમીકરણ વિચારવું પડશે, જે તમે ઓલરેડી I think નવમાં કે દસમાની અંદર ભણેલા. વોલ્ટેજ બરાબર શું હશે? તો કે એકમ વિદ્યુત ભાર પર થતું કાર્ય એ તમારું વોલ્ટેજ હશે, અથવા તો વોલ્ટેજ તફાવત હોય એટલે કે વિદ્યુત સ્થિતિમાન તફાવતના કારણે શું થાય? પ્રવાહ બનશે. પ્રવાહ એટલે શું? વિદ્યુત ભારની ગતિ કરવી. જ્યારે વિદ્યુત ભાર પર કોઈ પ્રકારે બળ લાગશે અને એ આગળ કરશે તો આને શું કહેવાય? કાર્ય કહેવાય. તો કે આ વિદ્યુત ભાર પર બળ આવ્યું ક્યાંથી? તો કે વિદ્યુત સ્થિતિમાનના તફાવતના કારણે. એટલે તમે શું લખી શકો? વિદ્યુત સ્થિતિમાન વી બરાબર ક્યુ વિદ્યુત ભાર પર થતું કાર્ય, માટે વી બરાબર થશે ડબલ્યુ અપોન ક્યુ. આ એક એનું સમીકરણ થશે વિદ્યુત સ્થિતિમાનનું, જે હું અહીંયા લખું છું આ જગ્યાએ વી બરાબર ડબલ્યુ અપોન ક્યુ. હવે જો ડબલ્યુ એટલે કાર્ય, કાર્ય એટલે કે ઉર્જા, ઉર્જાનું પારિમાણિક હોય એ મને ખ્યાલ છે, એ થશે M one L two T minus two અને વિદ્યુત ભારનું થશે એ વન ટી વન. તો આ થઈ ગયું વિદ્યુત સ્થિતિમાનનું. એ પારિમાણિક સમીકરણ તમે અહીંયા મૂકી દો વોલ્ટની અંદર, અને નીચે એ વન આવશે અલગથી, આર બરાબર વી અપોન આઈના મુજબ. તો અહીંયા વીનું પારિમાણિક લખી દઈએ, આ જગ્યાએ શું થશે? અહીંયા સાદુરૂપ આપી દઈએ એમ વન પછી એલ ટુ પછી આ ટી ઉપર જશે તો ટી માઇનસ થ્રી અને એ માઇનસ વન. તો M one L two T minus three A minus one એ વોલ્ટનું પારિમાણિક થાય અને નીચે પ્રવાહ આઈનું અહીંયા થશે એ વન. અને આનું સાદુરૂપ આપીએ તો આપણા અવરોધનું પારિમાણિક સમીકરણ કંઈક આ પ્રમાણે થશે M one L two T minus three અને એ માઇનસ ટુ. તો આ પ્રમાણે જ્યારે બી પારિમાણિક સમીકરણ ભૂલી જાઓ તો બેઝિક પારિમાણિક સમીકરણ જેમ કે બળ પછી ઉર્જા એ પ્રમાણેના પારિમાણિક યાદ રાખો, જેનાથી તમે કોઈ પણ અહીંયા પારિમાણિક બનાવી શકો. પ્લસ સૂત્રો આ પ્રમાણેના યાદ હોવા જરૂરી છે, તો જ તમે એ કરી શકશો, બાકી તમારે ગોખવા પડશે. બરાબર? તો પહેલાં તો સ્ક્રીનશોટ લઈ લો. તો કંઈક આ પ્રમાણે જ્યારે તમને ઓહમનો નિયમ સમજાવો અને તેનું એકમ પારિમાણિક પૂછે તો બે માર્ક્સની અંદર લગભગ તમે આટલું લખી શકો છો. બરાબર? થિયરી આમ નાની છે, બરાબર, પણ આમાં એક એક શબ્દ કેમ આવશે એની આપણે સંપૂર્ણ માહિતી લીધી કે કેમ અહીંયા વિદ્યુત સ્થિતિમાનનો તફાવત અહીંયા આપણે યુઝ કરીએ છીએ, કેમ અહીંયા વી અને આઈ વચ્ચેનો સમપ્રમાણતાનો સંબંધ હશે એની પણ આપણે માહિતી લીધી છે. તો I hope કે તમને આ વીડિયો ગમ્યો હશે. હજુ આપણે આ ઓહમના નિયમ પર આગળ ચર્ચા કરવાની છે, જે આપણા નેક્સ્ટ વિડીયોની અંદર ચર્ચા કરીશું. તો અહીંયા જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, તેમજ વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો અને કોમેન્ટમાં જણાવજો, તેમજ બેલ આઇકોન દબાવજો જેથી તમે નવી અપડેટ્સને મિસ ના કરી શકો. See you next time.